Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
પંદરસો ચાલીસ પચાસ પચાસ અવર પંદરસો પચાસ.
પંદરસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
આડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકસાઠ. આ મહાવીરભાઈ કઈ એક શબ્દ નથી બોલવાનો.
પંદરસો ને એકસાઠ રૂપિયા મીડિયમ માલ, પીળાશમાં જૂનું.
બસ આજ વેચવાનું જ છે.
ધનજીભાઈ જયસિંહભાઈ લખો.
આના સિત્તેર રૂપિયા નરી
કરી નાખો, વાંધો નહીં.
એકોતેર બોતેર તોતેર મોતેર પંચોતેર હોતેર અઠોતેર સત્તોતેર સત્તોતેર
કયું ગામ હતું દરબાર?
વજાળા આવે હાલો.
પંદરસો ને સત્યોતેર રૂપિયા સુપર માલ, લેનાર રવિ.
પચાસ થી લગાવી નેવું રૂપિયા.
હે એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું ચોરાણું અવાજ
પચાસ થી નેવું, એક જ દરવારે પંદરસો ને પચાસ થી પંદરસો નેવું.
પંદરસો ને ચોરાણું રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પાકા એકોતેર હે એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી પંદર અઠ્યાસી લોકો રવિ.
ભોયરા ભોયરા.
ભાઈ હરીભાઈ તાન કરજો.
પંદરસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
હારે એલા ભાઈ, હારે.
બસ હાલો રેડી મૂકજો. પંદર વન એસી
હાલો બાપુ, હાલો ભાઈ, કયું ગામ છે?
પંદર વન એસી કાકા એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી અવધ શબ્દ
ગઢડિયા.
પંદરસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. પંદરસો ને અઠ્ઠાણું રૂપિયા સુપરમાલ, ડબલ એ ગ્રેડ સાથે.
પાંચ પાંચ આઠ છ છ છ ઓગણસિત્તેર ઓગણસિત્તેર જોઈ લે મારો ભાઈ.
સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર પંચોતેર બોતેર અઠ્યોતેર અઠોતેર ઓગણએંસી એંસી એંસી
પૂરું થઈ ગયું એમાં.
પંદર એંસી જવા દે ને.
પંદરસો ને એંસી રૂપિયા સુપરમાલ, થોડું પીળાશમાં.
પંદરસો સાઠ સિત્તેર, એકોતેર બોતેર તોતેર બોતેર પંચોતેર બોતેર અઠ્યોતેર અઠોતેર ઓગણો અઠોતેર અઠોતેર પંદર અઠોતેર
વીડિયો નાખ્યો ઓલી ભાઈ કરી વાહે એટલે હું હેલો સાહેબ.
રવિ.
હાલો, હતે ભરી લ્યો. ઓલા મૂકી દીધું ચાલીસ રૂપિયામાં, તારી પાસે થઈ કરી બધું.
પંદરસો ને સત્યોતેર રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
પહેલા
ચૌદો ને પાકો.
કયું ભાઈ? ત્રીસ રૂપિયા.
તમે છે ને.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.